નમસ્કાર મિત્રો, ખાસ કરીને ઉનાળુ પાકની અંદર તલ અને મગના સારા બિયારણ વિશેની માહિતી આપવાની છે, જેમાં આપણા ભારત દેશની સો ટકા સ્વદેશી કંપની છે ઇન્દ્રસીડ્સ પ્રાઇવેટ લિમિટેડ, એની તલ અને મગની સારી વેરાયટી આવે છે એના વિશેની માહિતી આપું એ પહેલાં આપને એ પણ જણાવી દઉં કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે એની માહિતી જોતી હોય તો જો તમે સૌરાષ્ટ્ર કે કચ્છમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર તમે ઉપર તમે કોલ કરી અને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. અને જો તમે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. હવે ખાસ કરીને ઇન્દ્રસીડ્સ પ્રાઇવેટ લિમિટેડની ઉનાળુ પાક માટે આપણે તલ અને મગની વેરાયટી આવી રહી છે. એમાં સૌપ્રથમ તલની માહિતી આપીએ તો તલ છે એ રાજી એકસો અગિયાર નામથી આવે છે અને તલની વેરાયટી છે એ ત્રણ નંબરની વેરાયટી છે. પાંચસો ગ્રામ પેકિંગની અંદર માર્કેટની અંદર આ તલ ઉપસ્થિત છે અને આ તલ છે એને પાકવાના દિવસ લાગે છે નેવુંથી પંચાણું. એટલે આપણે ઉનાળુ પાકમાં તલનું વાવેતર કરવાનું હોય તો રાજી એકસો અગિયાર છે એ ખૂબ સારી વેરાયટી છે. નેવાથી નેવુંથી પંચાણું દિવસે પાકે છે. એકદમ ચમકીલા, એકદમ વ્હાઇટ કલરના દાણા છે અને ક્વોલિટીની અંદર એકદમ સારા રહે છે, જેને કારણે માર્કેટની અંદર આના બે પૈસા ભાવ પણ આપણે ક્વોલિટીના નામ ઉપર સારા મેળવી શકીએ છીએ. એ સાથે આને નજીક નજીક ફ્લાવરિંગ લાગે છે અને એકદમ ભરાવદાર ફ્લાવરિંગ લાગે છે. દાણો પણ ભરાવદાર હોય છે અને તેલની ટકાવારી પણ સારી એવી આવે છે. એટલે એક પ્રકારે જોવા જઈએ તો આપણે જો ઉનાળુ પાકની અંદર તલનું વાવેતર કરવાનું હોય તો રાજી એકસો અગિયાર નામની જે તલની વેરાયટી છે એ ત્રણ નંબર તલ છે એ ખૂબ સારા આવે છે. એટલે આ તલ વાવેતર કરવા માટે અનુકૂળ છે એવી મારી ભલામણ છે. બીજા નંબરની અંદર જે ખેડૂત ભાઈઓએ મગનું વાવેતર કરવાનું હોય તો ઇન્દ્રસીડ્સ પ્રાઇવેટ લિમિટેડના જે મગ આવે છે એ રાજી ચાર નામથી આવે છે અને આ મગ છે એનું પેકિંગ છે એક કિલો અને એક કિલોના પેકિંગની અંદર આવે છે અને આપણે આ મગનું પાકવાના દિવસો છે પંચોતેરથી એંસી દિવસ, પંચોતેરથી એંસી દિવસે પાકે છે. આ મગની છે એ ક્વોલિટી સારી થાય છે, એકદમ ચમકવાળો દાણો અને સારી ગુણવત્તાવાળું આનું ઉત્પાદન આવે છે. અને એક પ્રકારે જે મગના વાવેતર કરીએ એમાં જે યલો મોઝેક વાયરસ આવે છે એ વાયરસ સામે પણ લડી શકવા માટે ખૂબ પ્રતિકારક શક્તિ સારી આવે છે. એટલે એક પ્રકારે જોવા જઈએ તો મગનું પણ જો આપણે ઉનાળુ મગનું વાવેતર કરવાનું હોય તો રાજી ચાર નંબરના જે મગ આવે છે એ આપણા માટે અનુકૂળ છે. આપણે આની અંદર સારું ઉત્પાદન પણ લઈ શકીએ છીએ અને આ તલ અને મગ આ બંને વેરાયટી છે એની અંદર રોગ પ્રતિકારક શક્તિ પણ સારી છે, જેથી કરીને ઇન્દ્રસીડ્સ પ્રાઇવેટ લિમિટેડના તલ અથવા તો મગનું વાવેતર કરવામાં આવે તો રોગ પ્રતિકારક શક્તિ સારી હોવાને કારણે આપણે જે ફૂગ અને જે જંતુનાશક દવાના છંટકાવ કરવાના હોય એની અંદર પણ ખર્ચમાં ઘટાડો કરી શકીએ છીએ. એટલે એકંદરે મારી દ્રષ્ટિએ જો ઉનાળુ પાકનું વાવેતર કરવાનું હોય તો ઇન્દ્રસીડ્સ પ્રાઇવેટ લિમિટેડના તલ અને મગ છે એ રાજી એકસો અગિયાર નામથી તલ આવે છે અને રાજી ચાર નામથી મગ આવે છે. બંને વેરાયટી છે આપણા માટે ખૂબ સારી છે, અનુકૂળ છે. એટલે સારી વેરાયટીને કારણે હું આપ તમામ ખેડૂત ભાઈઓને આ મગ અને તલ વાવવા માટે ભલામણ કરી રહ્યો છું. છતાં પણ કોઈ વિશેષ માહિતીની જરૂર હોય તો ગમે ત્યારે આપણે આગળ વિડીયોની અંદર જે નંબર આપેલા છે એ નંબર ઉપર તમે કોલ કરીને વિશેષ માહિતી મેળવી શકો છો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વીડિયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો, જેથી કરીને અન્ય મિત્રોને પણ માહિતી મળી શકે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. રજા આપશો, ધન્યવાદ.